ચલો, સમાચારમાં તરફ આપણે આગળ વાત કરીએ દ્વારકાની, તો જામ ખંભાળીયામાં યુરિયા ખાતર લેવા માટે ખેડૂતોએ લાઈનો લગાવી રહ્યા છે. સરકારી અને સહકારી મંડળી ખાતે વહેલી સવારથી જ ખેડૂતો ખાતર લેવા માટે પહોંચ્યા. અન્ય ખાતર વિક્રેતાઓને ત્યાં ખાતર સાથે બોટલ આપતા હોવાનો પણ ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. સહકારી મંડળીમાં ખાતર સાથે બોટલ નહીં આપતા મોટી સંખ્યામાં ખેડૂતોએ ખાતર લેવા માટે પહોંચ્યા હતા. શિયાળુ પાક સમયે યુરિયા ખાતર માટે કતારો લગાવવામાં લગાવતા ખેડૂતો હવે મજબૂર બન્યા છે.
હવે તો અહીંયા ઉરિયા તો નથી મળતું, એટલે લાઈનમાં ઊભો છું. આવ્યું તો આમ તો પાંચ જગ્યાએ આવ્યું છે, પણ અહીંયા મંડળી છે ને એ કાંઈ બોટલ કે કાંઈ આપતા નથી, એટલે સારું છે એમ ખાતર મળે છે. પણ અમારે મજૂર એક તો મળતા નથી ને અડધો બપોર અહીંયા ને અમારે દિવસ નીકળી જાય છે, પણ મળી જાય છે, પણ અઘરું તો બહુ જ છે જ અત્યારે. આ જો મરી જાય લાઈન વગર તો સારું રહે એમ, તો કોઈને કામ મજૂરી બગડે નહીં. એક તો મજૂરની તો રામાયણ છે જ, અછત છે માણસોની, અને યુરિયાની પણ અછત જ છે.
અમે અત્યારે અહીંયા ખાતર લેવા સવારના લાઈનમાં ઊભા છે, કેમ કે અહીંયા બોટલ આપતા નથી અને એમનેમ ખાતર આપે છે. બીજી જગ્યાએ તો ઘણું ખાતર મળે છે, પણ નેનો યુરિયા સાથે આપે છે. સવારના આઠ વાગ્યાના લાઈનમાં ઊભા, હજુ તો એટલી મોટી લાઈન છે, તો ક્યારે વારો આવશે? તો અમારે ખેતી કરવી કે ભાઈ ખાતર લેવું? ખાતરની બહુ અછત છે, તો અમારી એ માંગ છે કે અમને ખાતર ટાઈમસર પૂરું કરો. અત્યારે શિયાળુ પાકમાં ખાતરની ખૂબ જરૂર હોય છે.